તો રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ અલગ અલગ તપાસ, અલગ અલગ વિભાગ અને એજન્સીઓ દ્વારા તપાસ. અગ્નિકાંડની મુખ્ય તપાસ SIT દ્વારા હાથ ધરાઈ છે. SITની ટીમે રાજકોટના અધિકારીઓની પૂછપરછ શરૂ કરી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પણ કેસની તપાસ કરી રહી છે. ધરપકડ કરાયેલા આરોપીઓના રિમાન્ડ ચાલી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે સસ્પેન્ડેડ અધિકારીઓની પણ પૂછપરછ કરી. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ઘટનાને 5 દિવસ થયા, પૂછપરછ કરવામાં આવી રહી છે. જે પણ આરોપીઓ છે તેમના રિપોર્ટ રિમાન્ડ અત્યારે છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી આ તમામ પૂછપરછમાં અપડેટ શું મળી રહ્યા છે?
પ્રીતિ, ઘટનાને 5 દિવસ ચોક્કસ થયા છે, પરંતુ છેલ્લા 30 કલાક કરતા વધુ સમયથી પોલીસ છે તે આરોપીઓ, સસ્પેન્ડેડ કર્મચારીઓ, અધિકારીઓ અને ગઈકાલે વધારાના 3 મહાપાલિકા, પીજીવીસીએલ અને ફાયરના અધિકારીઓની પૂછપરછ છે તે કરી રહી છે. સૌથી પહેલી વાત, જે આરોપીઓ પકડાયા છે, જેમના રિમાન્ડ થયા છે, તેમની પાસેથી કાગળ ઉપર આખી તમામ વિગતો છે તે પૂછપરછની અંદર નોંધવામાં આવી રહી છે કે આખરે કઈ તારીખે આ ગેમ ઝોન છે તે શરૂ થયો હતો, ગેમ ઝોનની અંદર કોણ કોણ ભાગીદાર હતા, કોને કેટલા પૈસા મળતા હતા, ગેમ ઝોન શરૂ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો હતો, તેમજ આ ગેમ ઝોનને શરૂ કર્યા બાદ તેને મંજૂરી કઈ રીતે મેળવી, કયા કયા અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો, કઈ કઈ વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને મંજૂરી નહોતી મળી છતાંય આ ગેમ ઝોન ધમધમતો હતો તો કોની મદદ લેવામાં આવી હતી, કોની મીઠી નજર હેઠળ આખે આખો ગેમ ઝોન છે તે ધમધમતો હતો, એ નિવેદનો આરોપીઓ પાસેથી લેવામાં આવી રહ્યા છે. એની પૂછપરછ રિમાન્ડ દરમિયાન થઈ રહી છે. બીજો તબક્કો ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા 7 સસ્પેન્ડેડ અધિકારીઓ છે તેની પૂછપરછનો છે. 40 કલાક કરતા વધુની પૂછપરછ થઈ છે, જેમાં 2 પીઆઈ છે, 2 આરએનડી વિભાગના અધિકારીઓ છે, ફાયર વિભાગનો એક સસ્પેન્ડેડ અધિકારી છે અને ટાઉન પ્લાનિંગ વિભાગના 2 ઇજનેરો છે. આ તમામ લોકોની મુદ્દાસર અને અલગ અલગ બેસાડીને પૂછપરછ કરી તેમના નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે કે ગેમ ઝોનને લઈને તેમને શું માહિતી છે અને માહિતી હતી તો તેમને શું કાર્યવાહી કરી છે. સૌથી મોટી વાત ગઈકાલે બની છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે 3 અધિકારીઓ છે તેમને ઉઠાવી લીધા હતા, જેમાં ટાઉન પ્લાનિંગ વિભાગના ટોચના અધિકારી અને હાલ વિભાગથી અલગ થયેલા એમડી સાગઠિયા છે તેમને ઉઠાવી લેવાયા હતા અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી. પહેલી જવાબદારી ટીપી વિભાગની થાય છે, કારણ કે ગેરકાયદે બાંધકામ હતું અને છતાં પણ કોઈ કાર્યવાહી 3 વર્ષ સુધી થઈ ન હતી, એટલે તેમનો જવાબ લખાવવામાં આવી રહ્યો છે કે તેમને શું કાર્યવાહી કરી છે. 3 વર્ષથી આ ગેમ ઝોન ધમધમતો હતો તો તેમને નોટિસ શું આપી છે, કારણ કે સામાન્ય માણસને જો ગેરકાયદે બાંધકામ અંગે નોટિસ મળતી હોય, 260(1) અને 2 અંતર્ગત ડિમોલેશનની નોટિસ મળતી હોય, કાર્યવાહી થતી હોય, તો અહીંયા કેમ કાર્યવાહી નથી થઈ? કોની ભલામણ હતી? કોઈ રાજકીય માણસ છે એમની ભલામણ હતી કે કેમ, અથવા તો કોઈ આર્થિક વહીવટ થયો છે કે કેમ? આ બધા જ પાસાઓ છે તે ક્રાઇમ બ્રાન્ચ પૂછી રહી છે. બીજી વાત પીજીવીસીએલને લઈને છે, કારણ કે અવળો મોટો ગેમ ઝોન ધમધમતો હતો તો સૌથી પહેલા કનેક્શન ક્યારે લેવામાં આવ્યું, કયા પ્રકારે અરજી કરવામાં આવી હતી અને પીજીવીસીએલે લાઇટનું કનેક્શન ક્યારે આપ્યું, કેટલા વોટનું આપ્યું, એટલે એ તારીખ ચોક્કસ સામે આવી શકે.
જી
પીજીવીસીએલ ના અધિકારીઓ જ્યારે જવાબ લખાવશે કે આ તારીખે કનેક્શન આપ્યું છે, એટલે ત્યારથી આ ગેમ ઝોન શરૂ થયાનું પોલીસ છે તે માનશે, એટલે એમનું નિવેદન મહત્વનું છે. ત્રીજું, ફાયર બ્રિગેડના ડેપ્યુટી ચીફ ઓફિસર, કારણ કે એમની પણ સીધી જવાબદારી આવે છે, તેમને આ ગેમ ઝોનની અંદર ક્યારેય ચેક કર્યું છે કે નહીં? ચેક કર્યું છે તો ત્યાં ફાયરનું એનઓસી નહોતું, તો તેમને કેમ સીલ કરવાની અથવા તો નોટિસ દેવાની કાર્યવાહી ના કરી? આ ત્રણ મુખ્ય મુદ્દાઓ છે, તેને લઈને હાલ પૂછપરછ ચાલી રહી છે. હજુ પણ પૂછપરછનો દોર આગળ વધશે, એટલે કાગળ ઉપર પોલીસ છે તે પાકું કામ કરવાની ગતિ ઉપર આગળ વધી રહી છે, કારણ કે સીટની ટીમ છે એ પણ કાગળ ઉપર તમામના નિવેદનો નોંધીને એક પછી એક તારીખ સહિતનો સિલસિલાવલ આખો જે ક્રમ છે તે શોધી રહી છે.
જી જી બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.